22 તારીખે જ્યારે રામ મંદિરના સ્થાનકે આપણા રામલલ્લાની પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે સમગ્ર ભારતમાં એક હિન્દુ સનાતન સંસ્કૃતિની અંદર આનંદનો માહોલ છે. સર્વત્ર જ્યારે એના ભાગરૂપે ખૂબ તૈયારીઓ થઈ રહી છે, ગામને સફાઈ કરી રહ્યા છે, નગર શણગારી રહ્યા છે, સિરીઝોથી, દીવડાઓથી આરતીઓ કરવાની છે, ત્યારે સ્વામિનારાયણ gurukul સાવરકુંડલાએ એક આયોજન કર્યું છે કે નગર યાત્રાનું એક મોટું આયોજન કરવું. અમારા સ્થાનિક ધારાસભ્ય શ્રી માનનીય મહેશભાઈ કસવાળા સાહેબે અમારી સાથે રહીને ખૂબ સાથ આપ્યો છે અને બીજા પણ નગરજનો ખૂબ સાથે છે. ત્યારે આવતીકાલે સવારે નગર યાત્રા તો ભવ્યાતિ ભવ્ય સાવરકુંડલામાં થવાની છે, પણ એ નિમિત્તે અમારા સ્વામિનારાયણ gurukul સાવરકુંડલાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને અમારા સંતો પરમ પૂજ્ય ભગવત સ્વામી, મુકુંદ સ્વામી, અમે બધા સૌ સંતો અને અમારા ભાઈ જીવણભાઈ આદિક અને નગરપાલિકાના પ્રમુખ બધા સાથે રહી અને સમગ્ર સાવરકુંડલા શહેરને સ્વચ્છ બનાવવા માટે સ્વચ્છતા અભિયાનનું એક અત્યારે આયોજન કર્યું છે. આપ જોઈ શકો છો, સાવરકુંડલા ગુરુકુળના લગભગ 700 થી 800 છોકરાઓ અને 150 જેટલા શિક્ષક સ્ટાફ અને અમે સંતો અને ગ્રામજનો, નગરપાલિકાના અને બીજા બધા માનનીય મુરબ્બીઓ, મહેમાનો બધા અત્યારે સાથે નીકળી અને નગર સ્વચ્છ કરવા માટે અમે સાથે નીકળવાના છીએ.
જય સ્વામિનારાયણ. મારું નામ પરમાર ઉપાસના છે. હું સ્વામિનારાયણ gurukul ઉડાનમાંથી છું. 22 તારીખે, 22 જાન્યુઆરીએ જે રામ ભગવાનનો જન્મોત્સવની જે પ્રતિષ્ઠા મહોત્સવ છે, એ નિમિત્તે અમારી શાળામાંથી શોભાયાત્રા નીકળવાની છે. એના આગલા દિવસે અમે બધા આજે બધી શાળામાં, એક ઘેલાણી છે, ઉડાન છે, સ્વામિનારાયણ gurukul પ્રાથમિક વિદ્યાલય, પછી સહજાનંદ, બધી શાળાઓમાંથી અમે ભેગા થઈને આજે આગલા દિવસે અમે સફાઈ યાત્રામાં જોડાયા છીએ. જય શ્રી રામ.
હું સ્વામિનારાયણ gurukul ઉડાન વિભાગમાંથી છું. મારું નામ ત્રિવેદી છાયા હિમાંશુકુમાર છે અને આજે અમે બધા જે અયોધ્યાની અંદર જે રામલલ્લાની સ્થાપના થવાની છે એના દ્વારા અમારા ટ્રસ્ટી જે છે, અમારા પ્રમુખ જે છે હરિપ્રસાદ સ્વામીજીએ જે આ ખૂબ સુંદર આયોજન કરેલું છે, જે કાલે શોભાયાત્રા નીકળવાની છે, એ નિમિત્તે આજે અમે દરેક વિભાગના આચાર્ય, ટીચરો અને બાળકોએ મળીને એવું નક્કી કરેલું છે કે અમે જે જે જગ્યાએ અસ્વસ્થતા છે ત્યાં અમે સ્વચ્છ કરીશું અને આ બધા જ બાળકોને અમારી સાથે લઈ અને આજે અમે બધી શેરીઓ અને ગલીઓની અંદર અમે સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું છે અને આ લાભ અમને મળ્યો છે આ દિવસે, એના માટે પણ અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ. જય જય શ્રી રામ.
મારું નામ ઝાલા જાગૃતિબા દિગ્વિજયસિંહ છે. હું ઇંગ્લિશ મીડિયમ, આપણે સાવરકુંડલા gurukul ઇંગ્લિશ મીડિયમમાંથી છું અને આપણે એમ જોઈએ છીએ કે સ્વચ્છતામાં જ ભગવાનનો વાસ છે, એટલે આપણે રામ જન્મભૂમિ અયોધ્યામાં જે 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા છે તે નિમિત્તે અમે આ રથયાત્રા નીકળવાની છે. એ આજુબાજુના બધા વિસ્તારોમાં જ્યાં ગંદકી છે ત્યાં અમે સફાઈ સ્વચ્છતાનું અભિયાન શરૂ કર્યું છે. જય શ્રી રામ.